નમસ્કાર મિત્રો, આજે મારે તમને વાત કરવી છે જીવનમાં પ્રાથમિક મુદ્દા વિશે, જેમાં શિક્ષણ છે, આરોગ્ય છે, રોજગાર છે, ન્યાય કાનૂન વ્યવસ્થા છે, આપણું દેશનું બંધારણ છે, બરાબર? જે ઓગણીસો ને કંઈક ઓગણપચાસમાં કંઈક તારીખ છે નવેમ્બર અને કંઈક છવ્વીસ નવેમ્બર એવું કંઈક તારીખ છે, બંધારણીય દિવસ છે હતો. હવે મિત્ર, મારે તમને એ કહેવાનું છે, આપણો દેશ ઓગણીસો ને સડતાલીસમાં થયો આઝાદ, અંગ્રેજોની બસો વર્ષ ગુલામી કરી, બરાબર? અંગ્રેજ સોળમી સદીમાં આવ્યા અને ગુલામીનો અહેસાસ અઢારસો સત્તાવનમાં થયો. ભારતીય લોકો, તમે ભારતીય લોકોમાં હિન્દુ, મુસ્લિમ, ઈસુ, ક્રિશ્ચન વગેરે, બરાબર, અંદાજિત કંઈક બાર કા તેર ધર્મ અલગ અલગ છે અને એમાં કેટલા બધા વર્ણના લોકો, એને કહેવાય ભારતીય લોકો ને અહેસાસ. અંગ્રેજ સોળમી સદીમાં આવ્યા અને ગુલામીનો અહેસાસ અઢારસો સત્તાવનમાં થયો. ભારતીય લોકો બહુ મોડું સમજે છે. વર્તમાન સમય શાસક પક્ષનાઓની નેતાઓ, નેતાઓ એટલે તમારા અને મારા મતથી ચૂંટાયેલા ની નીતિ અને અનીતિને સાત તારીખ બારમો મહિનો ને બે હજાર પચીસનું લખાણ અમો યાની કે સત્યસેના સમાચાર અને SatvaraSena education and charitable trust સેવા શિસ્તને નિયમો. મિત્રો, તમે જુઓ, શિક્ષણની હાલત જોઈ લ્યો, આરોગ્યની હાલત જોઈ લ્યો, રોજગારની હાલત જોઈ લ્યો, ન્યાય કાનૂન વ્યવસ્થાની હાલત જોઈ લ્યો. શું બે હજાર ચૌદ પહેલા જે કાયદો અને કાનૂનને નીતિ નિયમથી હાલતું હતું એ અત્યારે હાલે છે? આજુબાજુ ખંભાળિયાની આજુબાજુ તેમજ દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર જે રીતે નેશનલ હાઈવે વાળા જમીનો લૂંટે છે, બરાબર, ખેડૂતોની જમીનોના જે નિયમો છે એ નિયમોની ધજ્જિયા ઉડાવતી અને કલેક્ટરના પરિપત્ર ઠરાવના નિયમને ઘોરી પીનારની આ નેશનલ ખાનગી કંપનીઓ, આ ખાનગી કંપનીઓવાળા વગેરે જેટલી ખાનગી કંપનીઓવાળા નિયમોને ઘોરી અને પી જાય છે, યાની કે ધજ્જિયા ઉડાવે છે. જેવી રીતે જીઓ ઊભું કરવા માટે બીએસએનએલ સહિત તમામ મોબાઈલ કંપનીઓનું કળશ કાઢ્યું, એમ અદાણી એરલાઇન્સ ઊભી કરવા એર ઇન્ડિયા ઇન્ડિગોનું કળશ કાઢવું જરૂરી છે કે નહીં? મિત્રો, આ આ જે બે મુદ્દા છે ને, એ બે મુદ્દા ઉપર વિચાર કરો. આપણા દેશની મુખ્ય પ્રાથમિક જરૂરિયાત શું? શિક્ષણ છે, આરોગ્ય છે, રોજગાર છે, ન્યાય કાનૂન વ્યવસ્થા છે અને પ્રકૃતિમય વાતાવરણ. તમે જ્યાં રહેતા હો ને તમને પ્રકૃતિમય વાતાવરણમાં પાણી, રોડ, રસ્તા એ બધું આપણે મળે, એને પ્રકૃતિમય વાતાવરણ કહેવાય. એમ કહેતા હતા નરેન્દ્રભાઈ મોદીજી બે હજાર ચૌદ પછી બે હજાર પંદરમાં આવ્યા હતા, જહાં થલ વહાં જલ. તમે ખંભાળિયાની આજુબાજુની વાડી વિસ્તારના લોકોને પૂછો, એડવાન્સ પૈસા ઉઘરાવી લીધા છે, પાણીની નળની લાઈન પાણીની નળની લાઈનો પહોંચી પણ પાણી હજી મળ્યું નથી. તમે આટલા સાત આઠ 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 વર્ષ પૈસા ઉઘરાવ્યા, એનું તમે કરો છો હું? મિત્રો, મારે એક બીજું તમને વાત કહેવી છે. જબ બાત આપકે સ્વાભિમાન કી હો ના, તો તમે પછી મહિલા હો કે પુરુષ, પહેલે સ્વાભિમાન ચુનના મેરે ભાઈ અથવા બહેન, क्योंकि सामने वाले को पता होता है कि वे आपको आपके साथ क्या कर रहे हैं. એ મિત્ર, સ્વાભિમાનની લડાઈ હોય ને, સ્વાભિમાનની લડાઈ એ તમે સમજજો. આમાં કોઈ હિન્દુ, મુસ્લિમ, જ્ઞાતિ, જાતિ કોઈ ખરાબ હોતા નથી. પોત પોતાનો ધર્મ, પોતપોતાની જ્ઞાતિ કે કંઈ પણ છે એ પોતાના લેવલે જે રીતે ફરજ નિભાવે છે. એક યાદ રાખવાનું, પોતાના આજુબાજુ પાડોશીને કોઈ નુકસાન નથી પહોંચાડતા ને. હવે તમે એમ કહેશો, ગોવિંદભાઈ નુકસાન એટલે શું? કોઈ રોજગાર હોય, કોઈ શિક્ષણ મેળવતું હોય, એના બાળકોને આપણે જેમ આપણા બાળકોને ભણાવતા હોય એના બાળકોને એ ભણાવતા હોય, જેમ આપણા પપ્પા અને મમ્મી રોજગાર માટે નોકરી જતા હોય એમ એના મમ્મી પપ્પાએ રોજગાર માટે નોકરી જતા હોય, કોઈને કંઈ તકલીફ નથી પડતી ને બસ, અથવા કોઈને તકલીફ આપવાની નથી. નકર માણા માણાનો ધર્મ છે ને, ધર્મ એકબીજાને મળવાનું શીખાડે, સદભાવના શીખાડે, સારો ભાવ શીખાડે, પ્રેમ શીખાડે. એ પછી હિન્દુ ધર્મ હોય તો ઠીક, મુસલમાન ધર્મ હોય તો ઠીક, ક્રિશ્ચન ધર્મ હોય ને તો ઠીક. ધર્મ છે ને, ધર્મ તમને શાંત રહી, શાંત મન સાથે વિચારે. એ તમને કહે કે તમે આ ભાઈને આઠ દસ વર્ષથી ઓળખો છો, વીસ વર્ષથી ઓળખો છો, કોઈ દી હિન્દુ ખરાબ નથી હોતો, કોઈ દી ધર્મ મુસલમાન ખરાબ નથી હોતો, ન કોઈ ક્રિશ્ચન, ન કોઈ નહીં. ચાર ચૌદસ હર સમાજમાં હોય છે, હર ધર્મમાં હોય છે. આ ચાર ચૌદસ એટલે કેવી? બેનામી રૂપિયાવાળા અને નાના ગરીબ અને મજૂર લોકોને કેવી રીતે લડાવવા અધિકાર અથવા પદ અધિકારીવાળા ચૂંટાયેલા શાસકો અને એના મળતિયાઓ. મિત્રો, તમને ખબર છે બે હજાર ચૌદ પેલવેલા કયા ધારાસભ્ય પાસે કેટલી મિલકત હતી? હે મિત્રો, તમને ખબર છે તમારા મતથી ચૂંટાયેલા લોકો સરપંચથી કરી અને પ્રધાનમંત્રી સુધી બને છે, એની પાસે કેટલી મિલકત હતી? મારો કહેવાનો મતલબ સીધો ને સાફ છે, તમને તમારો હક અધિકાર છીનવી તમને હિન્દુ મુસ્લિમ નાતી ધર્મમાં બાટે છે.
આ રીતે બાટી તમે અંદરો અંદર લડજો, યાની કે હિન્દુ મુસલમાન હારે લડે અને મુસલમાન હિન્દુ હારે, પછી આ બે જણામાંથી કોઈ જીતે એટલે વળી એમ કે ક્રિશ્ચન ખરાબ છે, ક્રિશ્ચનવાળા લોકો આગળ, એવી રીતે નાતી નાતીની અંદર લડાવે. આવી રીતે હર ધર્મમાં એકબીજા લોકો લડે અને મરે, અને જેથી કરીને સરકારને પોતાના હક અધિકારના લોકોની જે સંખ્યાઓ છે એ ઘટે અને સરકારને ટેક્સમાં જબરજસ્ત ભ્રષ્ટાચાર થાય. મારે તમને આનાથી વિશેષ કાંઈ કહેવું નથી. તમે કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ ઊભા હોવ તો નાતી ધર્મના કે જાતિના કે હિન્દુ મુસ્લિમના કે અન્ય કોઈ પણ ધર્મ નાતીના તુષ્ટિકરણ ના કરતા. તમે પહેલવેલા મનુષ્ય તરીકે વિચારજો. મનુષ્ય તરીકે તમારો ધર્મ પ્રેમ બાંટવાનો છે, નફરત નહીં. ભગવાને આપણે મનુષ્ય બનાવ્યો છે, મનુષ્ય તરીકે આપણી નૈતિક ફરજ છે. આપણે પહેલવેલા મનુષ્ય છીએ, મનુષ્ય તરીકે આપણી ફરજ છે. જેમ આપણે શિક્ષણની, આપણા ઘરે બાળકો હોય તો આપણે એને પહેલવેલા શિક્ષણ અપાવીએ ને, પછી માંદા પડે તો એને દવાખાનાની જરૂર પડે ને, એવી રીતે એ એનાય બાળકો હોય, એનાય પરિવાર હોય, એવી રીતે. બીજું હજી એક લાસ્ટ વાત કરી દઉં, મારો કે તમારો જન્મ ક્યાં થાવો, કઈ જગ્યાએ થાવો અને કયા ધર્મમાં થાવો ને એ મારા હાથની વાત કે તમારા હાથની વાત નથી. એ ઉપરવાળા વિધાતા યાની કે કુદરત, કુદરતમાં બધાય ધર્મ આવી જાય, બધાય વ્યક્તિ આવી જાય, કીડીથી કરી અને મકોડા સુધી, હાથી સુધી એમાં કે પુરુષ બનવું કે સ્ત્રી બનવું ને એ મારા હાથની વાત નથી, એ કુદરતની દેણ છે, કુદરતનો આભાર છે. હું રાઇટર ગોવિંદી કણઝારિયા, સત્યસેના સમાચાર તેમજ Satvara Sena education and charitable trust. આજની તારીખ સોળ ડિસેમ્બર બે હજાર બે હજાર છે ને બાવીસ, બરાબર, સોળ ડિસેમ્બર બે હજાર બાવીસ અને અત્યારના વાગ્યા છે સાત ને સડતાલીસ, બરાબર. અને આમાં આ અમારું છે ને રેસિડન્ટ વિસ્તાર છે બકાલા માર્કેટ યાર્ડ, અને બકાલા માર્કેટ યાર્ડ આગળ અમારું રેસિડન્ટ વિસ્તારની જગ્યા. અમે અહીંયા અંદાજિત બાવીસ પચીસ વર્ષથી રહી છીએ. અહીંયા રોડ, રસ્તા કે પાણી કે સ્ટ્રીટ લાઇટની કોઈ જાતની વ્યવસ્થા નથી. અહીંયા પ્લોટિંગ પડી ગયા. એ સમયના સરપંચો છે ને અત્યારે સમાજના વાડીના પ્રમુખ છે. સરપંચના પદે લેવલે સારા પ્રવૃત્તિ કામ ના કરી હોય, બરાબર, એ અત્યારે સમાજના લેવલે પ્રમુખ પદે શું સારી કામગીરી કરશે એ તો મારો રામ જાણે અથવા આપના અલ્લાહ, ગોડ, જીસસ અથવા કુદરત જાણે. જેવું કરે એવું ભરશે. બાકી હું અહીંયા બોલીને ભડસ કાઢવું એનો કોઈ મતલબ નથી. તમે મારી વાત સમજી ગયા હશો. પેલવેલા એક મનુષ્ય તરીકે મનુષ્ય ધર્મ ભૂલવાનો નથી. મનુષ્ય તરીકે આપણી ફરજ અદા કરશો. આપનો વિશ્વાસુ રાઇટર ગોવિંદી કણઝારિયા અને સત્યસેના સમાચાર અને Satvara Sena education and charitable trust તેમજ દેશ જાગૃત નાગરિક. મારા જેવા, અમારી જેવા આવનાર દિવસોમાં સાડા ચારથી પાંચ હજાર લોકો જેવી સંખ્યા થશે. એનું અમારું વોટ્સઅપ ગ્રુપ, ટ્વિટર ગ્રુપ અને વેબસાઇટ ગ્રુપ છે, જેમાં અમે એકબીજા વિચારધારા રજૂ કરી છીએ. નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન, જય તર્કશીલ માનવ. નમસ્કાર.